વાર્તા પાંચ. વચનનો પુત્ર. દસ વર્ષ પછી ઇબ્રામ અને સારાઈ કનાન દેશમાં પહોંચ્યા. તેઓને હજુ પણ સંતાન નહોતું. માટે ઇબ્રામની પત્ની સારાએ તેને કહ્યું, હજુ સુધી ઈશ્વરે મને સંતાન આપ્યું નથી અને હવે હું બાળક જણી શકું તે માટે ઘણી ઘરડી થઈ ગઈ છું. અહીં મારી દાસી હાગાર છે, તું તેની સાથે પણ લગ્ન કર કે તેનાથી મારે મારું સંતાન થાય. માટે ઇબ્રામ હાગારને પરણ્યો. હાગારને પુત્ર થયો અને ઇબ્રામે તેનું નામ ઇશ્માએલ પાડ્યું. પરંતુ સારાઈ હાગારની ઈર્ષ્યા કરવા લાગી. જ્યારે ઇશ્માએલ તેર વર્ષનો થયો ત્યારે ઈશ્વર ફરીથી ઇબ્રામ સાથે બોલ્યા. ઈશ્વરે કહ્યું, હું સર્વશક્તિમાન ઈશ્વર છું, હું તારી સાથે કરાર કરીશ. ત્યારે ઇબ્રામ ભૂમિ સુધી નમ્યો. ઈશ્વરે ઇબ્રામને એ પણ કહ્યું, તું ઘણી દેશ જાતિઓનો પિતા થઈશ. હું તને તથા તારા વંશજોને આ કનાન દેશ તેમના વારસા તરીકે આપીશ અને હું સદાકાળ માટે તેમનો ઈશ્વર થઈશ. તારે તારા પરિવારના દરેક પુરુષની સુન્નત કરવી. તારી પત્ની સારાઈને પુત્ર થશે, તે વચનનો પુત્ર થશે. તેનું નામ ઇસહાક રાખજે. હું મારો કરાર તેની સાથે કરીશ અને તે એક મહાન દેશ જાતિ બનશે. હું ઇસ્માઇલને પણ મોટી દેશ જાતિ બનાવીશ, પરંતુ મારો કરાર ઇસહાક સાથે હશે. ત્યારબાદ ઈશ્વરે ઇબ્રામનું નામ બદલીને ઇબ્રાહિમ રાખ્યું, જેનો અર્થ ઘણાઓનો પિતા. ઈશ્વરે સારાઈનું નામ બદલીને સારા પાડ્યું, જેનો અર્થ રાજકુમારી થાય છે. તે દિવસે ઇબ્રાહિમે પોતાના ઘરના સર્વ પુરુષોની સુન્નત કરી. એક વર્ષ બાદ જ્યારે ઇબ્રાહિમ સો વર્ષનો અને સારા નેવું વર્ષની થઈ, સારા ઇબ્રાહિમના પુત્રને જન્મ આપ્યો. તેમણે તેનું નામ ઇસહાક પાડ્યું, જેવું ઈશ્વરે કહ્યું હતું. જ્યારે ઇસહાક યુવાન થયો ત્યારે એમ કહીને ઇબ્રાહિમની પરીક્ષા કરી, તારા એકના એક પુત્ર ઇસહાકને લે અને તેને મારે સારું બલિદાન કર. ફરીથી ઇબ્રાહિમે ઈશ્વરની આજ્ઞા માની અને પોતાના પુત્રના બલિદાનને માટે તૈયાર થયો. જ્યારે ઇબ્રાહિમ અને ઇસહાક બલિદાનની જગ્યાએ જઈ રહ્યા હતા, ઈસાકે પૂછ્યું, પિતા, આપણી પાસે બલિદાન માટે લાકડા છે, પરંતુ ઘેટું ક્યાં છે? ઇબ્રાહિમે જવાબ આપ્યો, મારા દીકરા, ઈશ્વર બલિદાનને સારું ઘેટું પૂરું પાડશે. જ્યારે તેઓ બલિદાનની જગ્યાએ પહોંચ્યા, ઇબ્રાહિમે તેના પુત્ર ઈસાકને બાંધ્યો અને તેને વેદી પર સુવાડ્યો. જ્યારે તે પોતાના પુત્રને મારવા જઈ રહ્યો હતો ત્યારે જ ઈશ્વરે કહ્યું, ઊભો રહે, છોકરાને કંઈ કરીશ નહીં. હવે હું જાણું છું કે તું મારાથી બીહે છે અને તે પોતાના એકના એક પુત્રને મારાથી પાછો રાખ્યો નથી. ત્યાં જ ઇબ્રાહિમે નજીકના ઝાડીમાં ફસાયેલા ઘેટાને જોયો. ઈશ્વરે ઈસાકની જગ્યાએ ઘેટાને બલિદાન તરીકે પૂરું પાડ્યું અને ઇબ્રાહિમે ખુશીથી ઘેટાને બલિદાન તરીકે અર્પ્યું. ત્યારે ઈશ્વરે ઇબ્રાહિમને કહ્યું, કારણ કે તું મને સર્વસ્વ આપવાની ઈચ્છા રાખે છે, ત્યાં સુધી કે તારો એકનો એક પુત્ર, માટે હું તને આશીર્વાદિત કરવાનું વચન આપું છું. તારા વંશજો આકાશના તારાઓ કરતા અધિક થશે, કારણ કે તે મારી આજ્ઞાઓ માની છે. જગતના બધા પરિવારો તારા પરિવારથી આશીર્વાદિત થશે.